જૂનાગઢના ભાજપ પ્રમુખ કિરીટ પટેલે દિવ્યાંગો અંગે કરેલા નિવેદનને લઈને વિવાદ થયો છે. વિવાદને લઈને દિવ્યાંગોની લાગણી દુભાઈ છે, જેને લઈને દિવ્યાંગ અધિકાર મંચના પ્રમુખ રમેશ કોરાટે ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું કે કિરીટ પટેલ જાહેરમાં માફી માંગે, જો જાહેરમાં માફી નહીં માંગે તો અમે ભાજપ વિરુદ્ધ કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવશું.
ગત તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ વિશાલય ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનની અંદર જિલ્લા ભાજપ પ્રમુખ એવા કિરીટભાઈ પટેલ દ્વારા વિકલાંગોનું ઉદાહરણ આપી વિકલાંગોને જે હળદૂત કર્યા, જેને અપમાનિત કર્યા, એની લાગણી દુભાવી. હવે અમારા ગુજરાતના વિકલાંગોની એક જ માગણી છે કે કિરીટભાઈ પટેલ જાહેરમાં આવી માફી માગે, નહીતર ભોગવવા માટે તૈયાર રહીએ. અમે પણ આગલા દિવસોમાં અમે પણ રણનીતિ કરી આજ ભાજપની વિરુદ્ધ અમે પણ કાળા વાવટા ફરકાવશું. અમે પણ જો માફી નહીં માગે તો વિરુદ્ધમાં મતદાન કરવા માટે અમે પણ વિકલાંગો ગુજરાતના અગિયાર લાખ એસી હજાર દિવ્યાંગો તૈયાર છે. એટલે અમારા ગુજરાતની એક જ માગણી છે કે ભાઈ, ભાજપના કાર્યકરો આવી ટિપ્પણીઓ ના કરો, કોમવાદ ઉભા ના કરો. તમારે જો મત માગવા હોય તો તમારા કામ ઉપર મત માગો, બાકી કોઈની લાગણી દુભાવી, કોઈની પણ કોઈ પણ પ્રકારના હળદૂત કરી અને એક જ્ઞાતિથી એક ભડકાવી અને આ રીતનું રાજનીતિ ના કરો.